જો ગોળ ઓગળવા માંડ્યો છે ધીમે ધીમે. આને શું કહેવાય બેન? ચાસણી? ચાસણી? આ ચાસણી તો નામ તો મને નથી આવડતું, કેમ કે શીખું છું. ચાસણી છે ને, આ બેને જો કાંઈક આમાં લઈને શીખવાડતા હતા કે આમાં તાતો હાલવો જોઈએ, ન હાલવો જોઈએ. હમણાં હું બતાવીશ તમને, મને નથી ખબર એટલા માટે. હવે ચલો આપણે ગોળ ઓગાળી નાખીએ ત્યાં સુધી. જો આ ફટાફટ કરવું પડે, કારણ કે ગરમ ગરમ હોય ત્યાં સુધી જ વળે, નકર તમને ખબર છે ઓલા થઈ જાય, ઠરી જાય એટલે પૂરું થઈ જાય. જો ગરમ ગરમ આપણે પાણી વાળવા મળ્યા. તો આપણે પી જઈએ ફટાફટ. જો પાણી ના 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 હો બેન.
હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં હશો? હું પણ મજામાં છું. આજે તો રાત્રે વ્લોગ શરૂ કર્યો જ છે. શેના માટે કર્યો છે એ તમને આગળ જોવા મળશે, કારણ કે હવે આવે છે ઉત્તરાયણ, તો ઉત્તરાયણ માટે સ્પેશિયલ વ્લોગ બનાવું છું આજે. તો આગળ તમને બધી વસ્તુ જોવા મળશે, તો મળીએ આગળ.
હાલો તો હવે આજે લાડવા બનાવવાની તૈયારી થઈ ગઈ છે, કારણ કે ઉત્તરાયણ આવી છે એટલા માટે હવે લાડવા માટે ઘણા બધા આપણે લાડવા બને. મમરાના હોય, તલના હોય, શીંગના હોય, ડાળિયાના હોય અને ગોળ. તો આપણે બધું વસ્તુ લાવી નાખ્યા છીએ. હવે આપણે લાડવા બનાવવાની તૈયારી કરી નાખીએ. તો લાડવા બનાવવાની તૈયારી કરી નાખી છે અને આ બધું તલ ને ડાળિયા ને શીંગ ને ગોળ ને મમરા લાવીને તૈયારી કરી નાખ્યું છે. હવે આપણે લાડવા બનાવવા મળીએ. હાલો બધા લાડવાની તૈયારી કરવા. તલ જો જોવા મળ્યા છે, ડાળિયા તે તો આપણે ખોલી નાખીએ. પછી આમાં શીંગ છે, જો ભાઈ શીંગ ખોલો. અને આ જો મમરા આવી ગયા છે અને આમાં ગોળ. હાલો તો હવે આપણે ગોળનું જે કાંઈ આપણે આગળની જે પ્રોસેસ છે એ કરવા મળીએ. તો ગોળ નાખી દીધો છે તવામાં, અમારી બેન બનાવવા માંડ્યા છે. આ તવું મૂકી દીધું, ઉપર આપણે અંદર ગોળ નાખી દીધો અને ગેસ શરૂ કરીને હવે બસ જો ઓગળવા માંડ્યા છે. હવે એક રસ થઈ ન જાય ને ત્યાં સુધી હલાવવાનો છે. એટલે હવે બેન બનાવવા માંડ્યા છે, અમે ઊભા છીએ.
હજી નથી થઈ.
કેમ ખબર પડે બેન?
એમ તો હાલે.
કેવું રે?
એક ફરે નહીં.
એટલે ચોંટી જાય ને અહીંયા. ઓકે, જો ગોળ ઓગળવા માંડ્યો છે ધીમે ધીમે. આને શું કહેવાય બેન? ચાસણી? ચાસણી? આ ચાસણી તો નામ તો મને નથી આવડતું, કેમ કે શીખું છું. ચાસણી છે ને, આ બેને જો કાંઈક આમાં લઈને શીખવાડતા હતા કે આમાં તાતો હાલવો જોઈએ, ન હાલવો જોઈએ. હમણાં હું બતાવીશ તમને, મને નથી ખબર એટલા માટે. હવે ચલો આપણે ગોળ ઓગાળી નાખીએ ત્યાં સુધી. ચલો તો આપણે હવે ગોળ થઈ ગયો છે, આપણી ચાસણી રેડી ને આમાં નાખવાના છે. ભાણું આગળ રહેજો, નકર દાઝી જશો. જો આમાં નાખી દઈએ.
મળ્યા છે. આ મિક્સ કરી પછી હાથથી વાળવાના.
ચાલે.
જો આ બધા વાળવા માંડ્યા છે, આવી રીતે વાળવાના છે. આ ગરમ છે બધું, એટલે જો ગરમા ગરમ જો અહીંયા પાણી લઈને બેઠા છે અને વાળી વાળીને જો અહીંયા મૂકવા માંડ્યા છે. છે ને લાડવા મમરાના થઈ ગયા છે. હવે આપણે તલના શરૂ કરી દીધા છે. તો તલના લઈને છે ને ચાસણી કરી નાખી. ચાસણીમાં આપણે ડાયરેક્ટ આ નાખવાના હોય, કારણ કે ઓછા હોય એટલા માટે. એટલે હવે આને શું કહેવાય, ડાળિયા ડાળિયા નાખી દીધા છે અને જો હવે કાઢી લીધા છે અને હવે આપણે એને વાળી દઈશું. અને મમરાના જો તમને બતાવી દઉં, મમરાના આપણે આમાં નાખ્યા હતા, પછી એમાં ચાસણી નાખી હતી ને જો આવા રેડી થઈ ગયા છે, બરોબર. હવે જો આવી ગયા છે આપણે આ જો આપી દો પાણી, આ લ્યો પાણી વાળવા મળો. હાલો, ગરમ ગરમ છે તો ફટાફટ વાળવા પડે, હાથમાં ચોટી જાય. તો જો પાછી ચાસણી મૂકી દીધી છે, ત્રીજો ગાણ છે આ. એમાં કરવાના છે આપણે આ તલના લાડવા. એ કે આમાં જ તે નાખી દઈશું અને પછી હલાવી નાખશું. અને જો ચાસણી હમણાં થાય એટલે બતાવું તમને. રેડી છે. અને હવે જો સિંગ નાખી દીધી છે, આ શીંગના લાડવા થશે તો આપણે હવે નાખી દીધા અને આમાં મિક્સ કરી નાખીએ. અને પછી ગરમા ગરમ વાળવા પડે આને, કેમ કે ઠંડા થઈ જાય પછી તો જામી જાય એટલા માટે. જો આપણે જો આ મમરાના, પછી અહીંયા ડાળિયાના અને આ શીંગના બધા આવી રીતે ગરમ ગરમ વાળી દીધા છે. નાના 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 લાડવા મસ્ત બન્યા. કોને હારા લાડવા વણતા આવડે, બનાવતા આવડે છે? એને આપણે એક લાડવો ઇનામમાં આપવાનો.
ખાતા આવડે.
જો અહીંયા તો લઈ લીધો ઇનામ. આમાં જો શીંગ છે.
લઈ લે, ખાઈ લે. એ નહીં ઉખડે, ગરમ થયું.
એ માં.
કેવું ચોટી ગયું.
એમને તો લાડવા એમ થઈ ગયા હોય તો?
નો થાય.
એમ નહીં, એટલે આ વાળ્યા ન હોય તો શું થાય?
તે ગરમ કરી નાખવાનું ફરી.
એ તો આને ગરમ કરશો તો થઈ જશે ને પાછું.
હા, ઉખડી જાય ગરમ થઈ.
જો અહીંયા ફોકસ કરો કેમેરામેન. જો આ તો આ બધું જો ચોટી ગયું છે કેવું. લાડવા ટાઈમસર ન વાળ્યા હોય ને તો આવું ચોટી જાય, પછી એને પાછું ગરમ કરવું પડે. તો ગોળ આપણે પછી ફૂલવા માંડ્યો છે. આવો ગોળ થયો, ધીમે ધીમે આપણે પાકવા મળે. પછી થોડોક આમ હાથમાં લઈને વચ્ચે આપણે આમ ચાલે ચાસણી જેવું, એટલે પછી આપણે આવી ગઈ ચાસણી. અને પછી આ નાખી દેવાનું તલ લઈ. તો આ તલ નાખી દીધા અંદર. બસ જો જો હલાવા મળ્યા છે અમારા બેન. ગરમ ગરમ હોય એટલે બધું મિક્સ કરવું પડે, નકર ચોટી જાય બધું.
એમ તો.
જો આ ફટાફટ કરવું પડે, કારણ કે ગરમ ગરમ હોય ત્યાં સુધી જ વળે, નકર તમને ખબર છે ઓલા થઈ જાય, ઠરી જાય એટલે પૂરું થઈ જાય. જો ગરમ ગરમ આપણે પાણી વાળવા મળ્યા.
હવે આપણે પી જઈએ ફટાફટ.
જો પાણી નાના નાના હો બેન,
ના ના હો, આવડા નહીં આવો.
આવડા આવડા જો આવડા
આવડા આવડા.
હા, એવડા વિસલ મારે.
આવડા. છોટે છોટે ભૈયા કે બડે ભૈયા આજ બને હે કિસકે સૈયા. દર વર્ષે છે ને અહીંયા મ્યુઝિક વાગતું હોય, આ વખતે કાંઈ છે નહીં, બીજે બીજે નીકળતા નથી, નકર દરરોજ નીકળે, દરરોજ ને વાગતા જ હોય.
ડાયરેક્ટ ડબ્બામાં ભરવાના છે, શું ડબ્બા ઢાંકણા મેકી દીધા?
પૂરું.
હાલો હાલો, તો જો હવે આપણે મમરા લાડવા થઈ ગયા છે. હવે મમરાનું બધા લેતી આવું, તમને બતાવી દઉં.
લાવો પૈસા.
હાલો, જો હવે આ તલના થઈ ગયા છે, પછી આ શીંગના થઈ ગયા છે અને આ થઈ ગયા છે ડાળિયાના. હાલો બધા લાડવા ખાવા. જો થઈ ગયા છે અમારા મકર સંક્રાંતિની તૈયારી. હવે બસ શેરડી બાકી રહી છે, એ શેરડી તો હવે કાલે લાવશું. હાલો તો હવે બધા આપણે લાડવા બની ગયા છે અને આજનો બ્લોગ બસ એના માટે જ હતો કે મકર સંક્રાંતિ આપણે કેવી તૈયારી કરી છે. તો આજે હતો રવિવાર, એટલા માટે મકર સંક્રાંતિ માટે આપણે લાડવા બનાવી નાખ્યા, કેમ કે બસ પછી ટાઈમ રહે નહીં એટલા માટે. હવે લાડવા બની ગયા છે અને મકર સંક્રાંતિ દિવસે હવે બધા ખાઈશું. તમારે ખાવા હોય તો આવી જજો અને બધાને એડવાન્સમાં હેપી મકર સંક્રાંતિ. અને બસ હવે આપણા બ્લોગને અહીંયા જ આપણે સમાપ્તિ આપીશું. તો બસ તમને કેવો લાગ્યો વ્લોગ એ જરૂરથી કોમેન્ટમાં કરજો, કહેજો અને લાઇક ડન કરી નાખજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, બાપા સીતારામને જય શ્રી કૃષ્ણ, આવજો.